હાલ બગદાણાથી ગુરુ પૂર્ણિમાના દિવસે ખૂબ જ દુઃખદ ખબર સામે આવી રહ્યા છે. મુજપુર ગામે રહેતી પઢિયાર ફેમિલી બગદાણામાં ગુરુ પૂર્ણિમાએ દર્શન કરવા જતી હતી. તેઓ ગામથી હસતા રમતા નીકળ્યા અને થોડી જ મિનિટોમાં આ પરિવાર વિખાઈ ગયો હતો. મુજપુર ગામથી થોડે દૂર આવેલા ગંભીરા પુલ તૂટી પડવાની જીવલેણ દુર્ઘટનામાં પિતા, પુત્ર અને પુત્રી કાળનો કોળિયો બની જતા પઢિયાર પરિવાર પર આભ તૂટી પડ્યું હતું અને ગામમાં શોક છવાઈ ગયો હતો. આ સાંજે એક સાથે પિતા, પુત્ર અને પુત્રીની અર્થીઓ ઉઠી હતી અને ગામ આખું હિબકે ચડ્યું હતું. પઢિયાર પરિવારના સભ્ય મહિપતસિંહ પઢિયારે મિડ ડે સાથે વાત કરતા કહ્યું હતું કે આ દુર્ઘટનામાં મૃત્યુ પામનાર રમેશ મારો ભાણો થાય છે. તે તેની પત્ની અને બે બાળકો સાથે ગુરુ પૂર્ણિમા આવે છે એટલે ગાડીમાં બેસીને બગદાણા દર્શન કરવા જતા હતા. તેઓ ત્યાં રોકાવાના હતા. ગઈકાલે સવારે તેઓ ખુશી ખુશીથી ગામેથી નીકળ્યા હતા અને હજી તો ગામ છોડ્યાને થોડી મિનિટ થઈ હશે ત્યાં ગામ પાસે આવેલા બ્રિજ પરથી પસાર થઈ રહ્યા હતા અને ત્યાં જ બ્રિજ તૂટી પડતા તેમની ગાડી નીચે નદીમાં પડી હતી અને એમાં મારો ભાણો રમેશ, તેની દીકરી વેદિકા અને દીકરા નૈતિકના મૃત્યુ થયા છે. જ્યારે મારા ભાણાની પત્ની સોનલ બચી ગઈ છે. મહિપતસિંહ પઢિયારે આક્રોશ વ્યક્ત કરતા કહ્યું હતું કે તંત્રની બેદરકારીને લીધે જ આ પુલ તૂટ્યો છે અને આટલો મોટો અકસ્માત થયો છે. બ્રિજ બની ગયો હોત તો આ અકસ્માત થયો ન હોત. એ ખખડધજ હાલતમાં હતો અને રિપેર કરવા માટે અને નવો બ્રિજ બનાવવા માટે કેટલીય વાર રજૂઆતો કરવા છતાં તંત્રએ વાતને ધ્યાનમાં લીધી ન હતી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.